ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી સ્થિત પ્રિવી સ્પેશિયાલિટી નામની કંપનીની બહાર પ્રદૂષિત માટી જોવા મળતા GPCB દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ચોમાસા દરમિયાન ઝઘડિયા તાલુકાના ઉદ્યોગોને ફાવતું મળી જતી હોય છે, જેનો લાભ લઈ પ્રદૂષિત કચરો જાહેરમાં ઠાલવી રહ્યા છે. ઉદ્યોગોને જાણે કોઈનો ડર રહ્યો નથી તેમ જાહેરમાં પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. અવારનવાર વિવાદોમાં રહેતી અને ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર સાતસો પાસઠ સ્થિત પ્રિવી સ્પેશિયાલિટી નામની કંપનીના ગેટ સામે પ્રદૂષિત માટી જોવા મળતા જાગૃત નાગરિકો દ્વારા જીપીસીબીને આ બાબતે જાણ કરાતા જીપીસીબીના કર્મચારીઓ દ્વારા કંપનીની ગેટ સામે નાખવામાં આવેલ પ્રદૂષિત માટી તેમજ પ્રિવી કંપનીની અંદરથી અલગ અલગ કેમિકલના સેમ્પલ લેવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ભરૂચ જિલ્લામાં પડી રહેલ અવિરત વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, જેનો લાભ વરસાદમાં ઉઠાવી કેટલાક ઉદ્યોગોને ફાવતું મળી જતું હોય, જેમાં ગતરોજ ઝઘડિયાની કંપની પણ જાહેરમાં પ્રદૂષિત માટી વરસાદી કાંસમાં ઠાલવી હોવાની વિગત સાંપડી હતી. જેમાં પ્રિવી કંપનીની પાસે પસાર થતી વરસાદી કાંસમાં મોટી માત્રામાં કલરયુક્ત પ્રદૂષિત માટી ઠાલવી દીધી હોય તેમ જોવા મળ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસી સ્થિત પ્રિવી કંપનીની બહાર આ માટી હોય, જેથી કરી આ માટી પ્રિવી કંપની દ્વારા નાખવામાં આવી હોય તેમ પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા જીપીસીબીની ટીમ દ્વારા બહાર પડેલ માટીના સેમ્પલ લીધા બાદ પ્રિવી કંપનીની અંદર તપાસ હાથ ધરી હતી અને કંપનીના અંદરમાંથી પણ કેટલાક સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવશે તેમ આવેલ જીપીસીબીના અધિકારીઓ દ્વારા જણાવાયું હતું. જોકે આ બાબતની જાણ પ્રિવી કંપનીના સત્તાધીશોને થતાં જ કંપનીમાં વાતાવરણ ગરમાઈ ગયું હતું, તેમજ કંપનીમાં ચહેલપહેલ વધી જવા પામી હતી. ત્યારે આ બાબતે પ્રદૂષિત માટીના નમૂનાના રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે કે આ માટી પ્રદૂષિત છે કે કેમ. હાલ તો ઝઘડિયા જીઆઈડીસીમાં GPCB દ્વારા કાર્યવાહી હાથ ધરાતા સમગ્ર જીઆઈડીસીમાં પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.